રબારી વસાહતમાં જે જુલમ કરવામાં આવ્યો છે, એક ધારાસભ્ય મંત્રી બની જાય, વારંવાર સમાજનો ઉપયોગ કરીને આવડો મોટો નેતા બની ગયા પછી એની કિન્નાખોરી મને સ્પષ્ટ દેખાય છે. સાથે ડિમોલેશન કરવા માટેના પણ કાયદાઓ છે, બધા કાયદાઓના ભંગ કર્યા. હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના જજમેન્ટો છે કે કોઈ પણ માણસ ત્રીસ વર્ષથી વધારે રહેતો હોય તો એની વૈકલ્પિક વ્યવસ્થા વગર એનું તોડી શકાય નહીં, છતાં પણ આ કરવામાં આવ્યું છે. વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે આ સરકારને અમુક સમાજો નડે છે. હું વિધાનસભાના ફ્લોર પર મેં કીધું છે, આ એક ઓઢવથી બંધ થવાનું નથી. પછી અમરાઈવાડી વસાહત છે, પછી જશોદા છે, પછી ગોપાલનગર છે, પછી નારાયણપુરા છે, પછી મેમનગર છે, પછી વેજલપુર છે. તમને પહેલેથી ટાર્ગેટ આ સમાજને બનાવવામાં આવી રહ્યો છે. કેમ તમને ટાર્ગેટ બનાવવામાં આવે છે? તમે જે રીતે સુખી થયા ઓછા સમયમાં એ જોવાતું નથી. તમે વર્ષોથી ગાયો માટે લડતા હતા, આપણે ગાયો માટે લડ્યા. ઘણા બધા લોકો એમ કહે તમે ગાયો લઈને ફરો છો, એ દાડ ઓરડીઓ વાળા બેસી રહ્યા. અને એ દિવસે મેં જાહેરમાં કીધું વર્ષ પહેલા કે આના પછી હવે તમારા મકાનોનો વારો છે, આના પછી તમારા ધંધા રોજગારનો વારો છે. હું રબારી સમાજના, ભરવાડ સમાજના, માલધારી સમાજના, ગુજરાતને કહેવા માંગુ છું, કેમ તમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે વિચાર કરજો. આમાં ખાસ મર્મ સમજવાની જરૂર છે. અને હજુ જાગૃત નહીં થાવ તો અમદાવાદમાં તમે રહી નહીં શકો. અને જે લોકો જે પાર્ટીમાં હોય, જેની સરકાર હોય, એમને પણ કહેવા માંગુ છું કે તમારી સરકારમાં તમારા નેતાઓને પણ કહેજો કે તમે ગમે તેવા ચમરબંધી હશો ને તો અમારા સામે પડશો, તમે એનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. અને મરવું પડશે તો મરીશું, પણ આ સમાજનો નાશ થતો અમે જોઈ શકવાના નથી. અમારા અંદર જે લોહી છે ને એ અમારી ગાય માતાનું લોહી છે, અમારા સમાજનું લોહી છે. અને મને ગર્વ છે કે હું રબારી છું, હું ગર્વ છે માલધારી છું, અને એમાંથી ક્યાંય મારા છુપાવવાની જગ્યા નથી. અને જાહેરમાં કહીએ છીએ કે અમારી મર્યાદા તમે તોડાવતા નહીં. તમે આ જ્યારથી સત્તા પર ગુજરાતમાં બેઠા છો ત્યારથી ગુજરાતનો માલધારી સમાજ, ગુજરાતનો ગરીબ સમાજ, ગુજરાતનો દલિત સમાજ, ગુજરાતનો ઓબીસી સમાજ, ગુજરાતનો આદિવાસી સમાજ, આને ટાર્ગેટ બનાવીને તમે ચાલ્યો છો. ફક્ત રામ રહીમ અને અલ્લાહ અકબરની વાતો કરી, પણ તમે કોઈ દાડો કોઈનું કલ્યાણ કરીને ફક્ત વાતો કરી છે. ગાય માતાને રખડતી કરી દીધી અને હવે આ માલધારીઓની પણ એ દશા તમે કરવા જઈ રહ્યા છો. તારે ખાસ કહું છું કે હવે અમે અમારા માથે કફન બાંધીને નીકળવાના છીએ અને તમારી માએ દૂધ પાયું હોય તો મેદાનમાં આવજો. અને આ તાકાતથી નહીં લડીએ આપણે બધા.
આ માલધારી સમાજને ગુજરાતમાં વિનંતી કરું છું કે જો તમારી માએ તમને દૂધ પીવડાવ્યું હોય અને જો તમારો માલધારીનું લોહી હોય તો આપણી ઇજ્જત ઉપર અવાજ ચાલી રહી છે. જાગજો, નકર ખતમ થઈ જશો, ઇતિહાસમાં તમારું નામ નહીં રહે. એટલે ખૂબ જાગવાની જરૂર છે. આ રીતે જ્યારે કરતા હોય, જે લોકો સત્તામાં બેઠા છે એમને એમની મર્યાદા ચૂકી છે અને આ મર્યાદામાંથી બહાર નીકળી એ આપણી વાત નહીં સાંભળે તો એમના કાનના અવાજના પડદા પણ આપણે ખોલી નાખીશું, જાહેરમાં કહેવા માંગુ.